સૌ વહીવટી તંત્ર અમારા ખેતીવાડીના અધિકારી ગ્રામજનોને આજે આમ તો તાપી જઈને અમે આવ્યા છીએ માન્ય મુખ્યમંત્રી શ્રી ગીર સોમનાથ અને જુનાગઢ મુકામે આજે ખાસ જે પ્રકારે કમોસમી વરસાદમાં સ્થિતિ નિર્માણ થઈ છે એ સ્થિતિનો તાગ મેળવા સતત અમારી સાથે સૂચનાઓ આપી મિટિંગ કરીને માર્ગદર્શન મુખ્યમંત્રી છે શ્રી નાયબ મુખ્યમંત્રી ભાઈ હર્ષભાઈ આપતા રહ્યા છે અમારો વિભાગ પણ આ સમયે સમગ્ર રાજ્યનું મંત્રીમંડળ અને ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે સમજીએ છીએ ક્યારે એ પ્રકારનો સતત કમોસમી વરસાદ કોઈ એક દિવસ આવીને પછી બે દિવસ પછી આવે નહીં પણ સતત દસ પંદર દિવસ આવે આવું કદાચ આજે અમે તાપીમાં અહીંયા પણ સરથાણમાં જાણ્યું છે કે લગભગ વરસાદ દાદા આવો ક્યારેય થયો નથી કોઈને યાદ પણ નથી એ પ્રકારની સ્થિતિ અને એની વ્યાપકતા હજારો પંદર હજાર ગામથી પણ વધારે એમની અસરો આ સમગ્ર બાબતોને જોતા પંચરોજ કામ કરીને ખૂબ ઝડપથી અહેવાલ મોકલવાની સૂચના આપી છે સુરત જિલ્લો કલેક્ટર ના નેતૃત્વના એમના માર્ગદર્શન નીચે તમામ પ્રકારના અહેવાલો આજે અમારા વિભાગને પહોંચી ગયા છે હું રાજ્યના ખેડૂતોને સુરત જિલ્લાના ખેડૂતોને આશ્વસ્ત કરવા માગું છું કે ભૂપેન્દ્રભાઈની નેતૃત્વની ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં છે એને ખાસ કરીને મનોબળ ન તૂટે મક્કમતાથી એ ઉભા રહે એના માટેના પ્રયાસો સૌએ સાથે મળીને કરવાના છે માત્ર એક સરકાર નહીં સૌનો અમે સહયોગ માગીએ છીએ કે જ્યારે માનસિક રીતે તૂટી જતો હોય છે ખેડૂત ત્યારે એને ઉભો કરવો અઘરો હોય છે આ સમય છે કે એમને માનસિક રીતે સવે ભેગા મળીને ઉભો રાખવો કારણ કે કુદરત સામે બાદ ભીડવા ખેડૂત ટેવાયેલો છે પણ આ વખતેની સ્થિતિ વિશેષ છે ત્યારે સરકારને સમાજના સૌ લોકો સાથે મળીને એમને ઉભા કરવાના પ્રયાસ કરીએ તો એમની તાકાતની શક્તિ છે એનું ખમીર છે એને સહયોગ કરી છે તો ફરી વખત બેઠો થઈ ફરી એ જગતનો તાત એ ધન ધાને આપતો થઈ જવાનો છે એટલે આ તકે હું સૌને વિશ્વાસ અપાવું છું કે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી ખેડૂતોના હિતનો ન થયો હોય એવો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે થશે